અમો ફરિયાદીની સદરુ વડીલોપાર્જિત ખેતીની જમીન અમારા શ્રી ખાલી જગ્યા ગુજરી જતા, ઘટના બની હોય તો કરવી પડશે ને તમારે, અથવા તો ફલાણા એ વેચાણ કરતા, અથવા તો ફલાણા ગુજરી ગયા એના નામે વેચાણ કરતા, ગુજરી જતા અમારા પિતાશ્રીના નામ ખાલી જગ્યા વગેરે દાખલ કરવામાં આવતા સદરુ મિલકત અમારા પિતાશ્રીના નામે ચાલતી હતી, જેની નોંધ નંબર આટલા છે, તારીખ આટલા છે, વેચણી અને ફેરફારની મની નોંધ આટલા છે. અને શ્રી ખાલી જગ્યાએ ગેરકાયદેસર રીતે અમારા પિતાશ્રીઓના નામ તેમજ અમારા સહ હિસ્સેદારોની ખોટી સહી કરી ગેરકાયદેસર વેચણી બાબતના ફેરફારની નોંધ દાખલ કરેલ છે, જે તદ્દન ખોટી અને ગેરકાયદેસર અને ગુનાહિત કૃત્ય કરેલ છે. અહીંયા તમારે ફેરફાર કરવાના છે બધા. તમને જે લાગુ પડતું દસ્તાવેજમાં છેડછાડ કરીને ખોટી રીતે માલિક થઈ ગયો છે અને અમારા હક છે ડૂબાવ્યા છે કે અથવા તો અમારા નામ છે કમી કરાવેલા છે, જે ગંભીર ગુનાહિત કૃત્ય છે. જે લાગુ પડતું હોય તે મેં હક કમી કરેલો નથી પણ મારા નામના ખોટા હક કમીના દસ્તાવેજ કરેલ નોંધ નંબર આટલાથી હક કમી થયેલી છે, જેમાં ખરેખર મેં સહી કરેલી નથી અને એના ખોટા એફિડેવિટ એ બધા સાધનિક કાગળ પહેલાં કઢાવી લેવાના. એટલે એફિડેવિટ રજૂ કર્યું છે, શું રજૂ કર્યું તમને ખબર પડે. ફરિયાદ કરતાં પહેલાં આપણી પાસે કાગળો હોવા જોઈએ અને એ બાબત અહીંયા પહેલાંમાં તમે વર્ણન કરી દીધું. એ બે લીટીમાં થાય તો ભલે, પચીસ લીટીમાં થાય તો ભલે, શક્ય એટલું શોર્ટ એન્ડ સ્વીટ બતાવી દેવાનું થાય. અમારા પિતાશ્રીની કોઈ સહમતિ કે સહીઓ લેવામાં આવી નથી. સદર નોંધ શ્રી ખાલી જગ્યા એ ગામ ખાલી જગ્યા રેવન્યુ તલાટી વગેરે ખાલી જગ્યા, આમાં અધિકારીને ભેળવી દેવાનો, કારણ કે જ્યાં જ્યાં અધિકારી રોજકામ કરવાનું હોય, જ્યાં તપાસ કરવાની હોય, જ્યાં એને પંચ રોજકામ કરેલા હોય તો એ ખોટા છે. તલાટીની જવાબદારી બને છે કે પંચો આવે છે ત્યારે આ ભાઈ જે છે ખરેખર એ છે કે નહીં, પંચો કે છે કે નહીં, ભલે એ છટકી જાય પછીની વાત છે, પણ ભેગો નાખવાનો એ નહીં. એમાં બીજાએ સહી કરી છે નાયબ મામલતદાર તો એ આવે ભેગો.
નામ સાથે લખવાનું છે.
હોદાની રૂએ લખવાનો, હોદાની રૂએ લખવાનો, નામ સાથે ગોતી કાઢશે કે આ તારીખે કરનાર જે સહી કરનાર કોણ છે, એ હોદાની રૂએ એને જવાબદાર બનાવવાનો.
હોદાની રૂએ.
અને જો બહુ ગુનાહિત કૃત્ય દાખલ થયું તમને લાગે તો નામ સાથે લખો તો કઈ ગુનો બનતો નથી, બ્રેકેટમાં નામ લખી નાખવાનું કે આ વ્યક્તિએ કરેલું છે.
નથી.
અમારા પિતાશ્રીની કોઈ સહમતિ કે સહી લેવામાં આવી હતી. સદર નોંધ શ્રી ખાલી જગ્યાએ ગામ ખાલી જગ્યા રેવન્યુ તલાટી વગેરે એક સાથે મિલાપી પણ કરી ખોટી સહી મતું ફોર્જરીયુક્ત ડોક્યુમેન્ટ બનાવી તેમાં સહીઓ કરી કરાવી મિલકત પચાવી પાડવાના હેતુથી કૃત્ય કરેલ છે. સદર બાબતની જાણ અમારા પિતાશ્રી ગુજરી. હવે તમારે ડીલે બતાવવાનો છે કે તમને ક્યારે ખબર પડી ને તમે આજ શું કામ આવ્યા આજ તે તપાસ કરવાનું કહેવા માટે. તો ગુજરી જતા અમો ભાઈઓ વચ્ચેની વારસાઈ દાખલ કરવા જતા અથવા તો મારી વારસાઈ દાખલ કરવા જતા અથવા તો મારી મિલકત વેચવા જતા અથવા તો આટલા સમય પછી મેં કાગળ કઢાવતા, જે બિના હોય તે, નકર તમને પૂછે છે ને કે ભાઈ આટલો સમય તમે ક્યાં હતા એ આપણે બતાવી દેવાનું છે. તો જતા અમોને જાણ થયેલ છે. હવે ત્રીજો મુદ્દો, જે બાબતે નામદાર ડેપ્યુટી કલેક્ટર સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ શ્રી સમક્ષ વેચણી સામે આરટીએસ અપીલનો કેસ દાખલ કરેલ છે. એ તો તમારે કરવો જ પડશે ને પેલા અપીલ અને કેસ. આ તો સીટને તપાસ છે કે એ આરટીએસનો અપીલ તમારી અનફેવર જશે નહીંતર, કારણ કે ડોક્યુમેન્ટ જે છે એમાં ફોર્જરી થઈ છે એ તમારે સાબિત કરવી છે. તો એ સાબિત કોણ કરશે? પોલીસ સ્ટેશનને સીધા રેવન્યુની મેટરમાં પડવાનો અધિકાર નથી. આના થકી થશે પછી સીટ ફરિયાદ દાખલ કરશે એટલે મોકલશે કોને?
પોલીસ સ્ટેશને. દરેક તપાસતા તો જશે તો ત્યાં જ સીટ કાંઈ તપાસ કરવા નથી આવતી. જેવો કેસ એની કેસની ગંભીરતા હશે તો એવા ક્લાસ વન અધિકારી દ્વારા સીટમાં નિમેલા હશે, એના દ્વારા એ નિવેદન લેવામાં આવશે અને પછી હુકમ કરશે. પછી સીટની તપાસે એવા જ અધિકારી ક્લાસ વન એટલે સીપી કે જે લાગુ પડતા હશે એના દ્વારા એ અહેવાલ, એટલે એ નવરો નથી, એ અધિકાર આપી દેશે ને કહી દે મારી પાસે સહી કરાવી જા, બરોબર છે. કાંઈ એ બેઠો બેઠો આવું બધું કામ કરીએ પણ એના દ્વારા કર્યું કહેવાય. જવાબદાર એ થાય. કોર્ટમાં જ્યારે ન્યાયિક હાજરી આપવાની થાય ત્યારે એને આપવાની થાય. તો સીટમાં આપણે જાય છે એના માટેની વ્યવસ્થિત જે બાબતે નામદાર ડેપ્યુટી કલેક્ટર વગેરે અધિકારી સામે આરટીએસ અપીલ દાખલ કરેલ છે. અમોએ રેવન્યુ જ્ઞાનના બાબતે તદ્દન અજાણ હોય, આ શબ્દો તો ખાસ અગત્યનો છે. તાજેતરમાં અમોએ જ્યાં કંઈ વારસાઈ દાખલ કરવા જતા અથવા જે કંઈ પ્રક્રિયા કરવા દાખલ થતા ધ્યાન આવેલ છે તે આજ દી સુધી અમે ફરિયાદ કરેલ નથી. આજ દી સુધી તમે ફરિયાદ હું કામ નથી કરેલી? તો પણ તાજેતરમાં રેવન્યુ રેકોર્ડ કઢાવતા અમને આ બાબતની જાણ થયેલી છે. નોંધ નંબર આટલાથી અમારા પિતાશ્રી કે જે હોય એ પાછું વર્ણન કરી નાખો, ખોટી ફેરફાર નોંધ દાખલની પ્રક્રિયાથી એનું નામ દાખલ થયેલ છે. સદર સાધની કાગળ જોતા, મેં પહેલા જ કહી દીધું ને કે સાધની કાગળ કઢાવી લેતા, સદરની કાગળ જોતા કોઈ પણ જાતના રજિસ્ટર ડોક્યુમેન્ટ વગર અથવા તો રજિસ્ટર ડોક્યુમેન્ટ છેડછાડ થયા વગર થયાથી અથવા તો જે કંઈ બિના બની હોય એનાથી નામ દાખલ થયેલ છે. જેમાં અમારા પિતાશ્રીની ખોટી સહીઓ, પિતાશ્રી ભાઈઓની જેની લાગુ પડતી હોય ને, મેં પિતાશ્રી પહેલેથી ધ્યાનમાં રાખીને કીધું છે એટલે એક ધારું પકડી રાખ્યું છે. રેવન્યુના કાયદા પ્રમાણે ત્રાહિત વ્યક્તિ અથવા આડી લીટીના વારસદાર ઘૂસી ગયા હોય અથવા તો ત્રીજા વારસદાર ઘૂસી ગયા હોય, આવું બને ઘણી વખત. એવા એક જણો ભાઈનો એક કેસ એવો હતો કે એના બાપુજીનું નામ ડાયાભાઈ દાખલા તરીકે, તો ડાયા રવજીનભાઈ ડાયા નાથાના વારસદાર અંદર ઘૂસી ગયા. કોણ હતા? કાલે જ મને કેસ બતાવ્યો હતો આખો. તો એને આ પહેલાં તો આમાં લઈ જવું પડે રિપોર્ટમાં, કારણ કે આડી લીટીના ઘૂસી ગયા છે. તમારામાં તો તમારામાં છે ને?
હા, કાકા હાલ્યા ગયા.
હા, બીજા હાલ્યા ગયા અંદર. તો તમારે તહેવાર અહેવાલ તપાસ સમિતિમાં ન્યાય નથી મળ્યો તો ન્યાયિક રૂપે તપાસ કરવાની સત્તા પ્રાંતને નથી, કોઈને ડોરા કાઢવાની સત્તા. એના કાયદા પ્રમાણે ત્રાહિત વ્યક્તિ કે આડી લીટીના વારસદારની તરફના હક જતો કરવા રજિસ્ટર્ડ ડોક્યુમેન્ટની જોગવાઈ છે. એટલે આ પણ આપણે જોવાનું કે જોગવાઈનો ભંગ થયો છે કે નહીં. જો જોગવાઈનો ભંગ ન થયો હોય તો સરેઆમ કાયદાનો ભંગ કરીને નોંધ દાખલ કરેલી છે. એટલે જ ઓલાને જોડવાના થાય અધિકારીઓને, કારણ કે અધિકારીઓ જોવું જોઈએ ને કે આમાં કાયદાની જોગવાઈ આ છે, એની જોગવાઈનું પાલન થયું નથી, તમે શું કામ નોંધ દાખલ કરી? આમ અમો ફરિયાદીને ખુલ્લો અન્યાય ગામ દફતરે કઢાવવા જતા હકીકત જાણવા મળે છે, જે હકીકત સાચી અને ખરી છે. આમ શ્રી ખાલી જગ્યાએ ખોટી રીતે, હવે આરોપીનું નામ ખોટી રીતે પોતાના નામ દાખલ કરાવી મિલકત પચાવી પાડી છે, કારણ કે આપણે લઈ જવું છે ક્યાં, આખરે એને મિલકત પચાવી પાડવાની છે. અમો ફરિયાદીએ તેઓને રજૂ કરતા ખોટા કેસમાં ફસાવી દઈ અને મિલકતની, આ હવે આક્ષેપ છે, કંઈ કરશો તો માર મારીને મારી નાખવાની ધમકી આપવાની વગેરે વગેરે ન થયું હોય લખી જ નાખવાનું થયેલું છે, કારણ કે તમારી મિલકત ગઈ છે તો એ તમારો અધિકાર છે. હેરાન પરેશાન કરવાની તજવીજ કરતા હોય આજ દિવસ સુધી અમે ડરેલા હોવાને કારણે આ કાર્યવાહી કરેલ નથી. હજી ત્યાં એ લખી છે કે અમારા ફલાણા મિત્ર સર્કલ જે છે એના દ્વારા જાણવા મળેલ, એને મને થોડોક પ્રોત્સાહિત કર્યો કે ભાઈ આમાં બીવાની જરૂર નથી ને એટલે હવે આ ફરિયાદ દાખલ કરું છું. ફફડી ગયેલો માણસ હોય તો આ થાય ને, પણ એ પણ તમારા મોઢા ઉપરથી ઓલો જોઈ લે આ બીજાને ફફડાવે એમ છે કે ફફડી ગયેલો છે.
એટલે લખો ત્યારે સમજી સમજદારીથી લખવું, ને રહેવા માંગે પછી ન્યા ન લખવા પકડાઈ જાય છે.
પકડાઈ જાય આપણે કુવામાં આવી.
જેમાં સામેલ વ્યક્તિઓની વિગત નીચે મુજબ પાછા વ્યક્તિઓને બધાને જોડો, જેટલા જેટલા હોય એટલા. કોને કોને જોડી શકો? બે સાક્ષી હોય એને જોડી શકાય અંદર. એમાં જેને કોઈએ સહમતિ આપી હોય તો એને જોડી દેવાનો, દસ્તાવેજમાં જેને સહી કરી છે એને જોડી દેવાનો, તલાટીને જોડી દેવાનો, ન્યા કોઈના રોજકામ થયા હોય તો એને જોડી દેવાનો. જેટલા જેટલા આ ચેપ્ટરમાં તમને પિક્ચરમાં આવેલા દેખાય એ બધાને જોડી દેવાના થાય. કારણ કે જ્યારે કોઈ પણ મિલકત પચાવી પાડવાનો ગુનો કરો છો કે કાંઈ કોઈ ડોક્યુમેન્ટના છેડછાડ કરવાનો ગુનો કરો છો તો બધાય કાવતરામાં સામેલ છે, એમાં સહી કરનારા. પછી કેટલા ઓછા નિર્દોષ છે, કેટલા જાજા નિર્દોષ છે, કેટલા જાજા દોષિત છે, એ તો બધું કોર્ટ નક્કી કરશે. હા, મદદગારીમાં જેટલા આવ્યા હોય એટલા જોડી દેવાના, એ પડછાયામાં જેટલા આવ્યા હોય એટલા આવી જાય. આટલી વ્યક્તિઓ હવે એ વ્યક્તિની તમારે વર્ણન કરવું પડશે દરેકનું વ્યક્તિગત રીતે કે આ વ્યક્તિ આ તાલુકો, આ જિલ્લો, આ ગામ, આ રેવન્યુ સર્વે નંબરમાં હાલમાં એનું નામ ચાલે છે અને લાગુ પોલીસ સ્ટેશન આ છે, એ બતાવવું પડશે ને તમારે એનું જે વ્યક્તિ છે એનું. એટલે એવી રીતે આવા જેટલા વ્યક્તિ હોય એટલા બધાના નામ, સરનામા, વિગત, એની બાજુમાં મિલકત આવેલી હોય તો મિલકતના વર્ણન સાથે અને પોલીસ સ્ટેશનની હકુમત ક્યાં આવે એ એ બધું વ્યક્તિગત બતાવી દો. ઉપરના બધાનું આ છે એમ નહીં, દરેકનું વ્યક્તિગત બતાવવાનું જેટલા છે એટલા, ભલે બે પાના થાય. ખોટી રીતે સહીની નોંધ, ખાલી જગ્યા. હવે ઇન્ડે હવે છે ને ઇન્ડિકેટ કરો બધું કે કયા નોંધના સંદર્ભમાં છે તો એ દાખલ કરો કે આ દાખલ થયેલી છે નોંધ નંબર આટલામાં આ રીતે ખોટી સહી કરનાર વ્યક્તિનું નામ છે એ દાખલ કરો. એક એક એન્ટ્રી વાઇઝ દાખલ કરો. હવે એને કોના નામની નોંધ થયેલ છે એના નામ સરનામા આપો, જે વ્યક્તિ એ નોંધમાં અંદર દાખલ થયો હોય એના નામ સરનામા. ખોટી રીતે કમી કરનાર હોય તો પંચોના નામ સરનામા આપો એમાં એમાં જે જોડાયેલો. આમાં ટૂંકમાં સાધનિક કાગળ જોઈ જોઈને ભરવાના થાય, થોડું અટપટું થાય પણ છે વ્યવસ્થિત આખું, એ પ્રમાણે દાખલ કરી દેવાના બધાને. ઉપરોક્ત જમીન મારી જાણ બહાર નોંધ નંબર આટલાથી નોંધ નંબર આટલા ગુનાહિત કાવતરું મિલકત પોતાના નામે કરી લીધી છે. સદરુ જમીનનો કબજો ભોગવટો મારી પાસે છે અથવા નથી છે. છેતરપિંડીયુક્ત રીતે આ રીતે જમીન હડપી જવાનું કૃત્ય કરેલ છે. આમ તો એ બધું જે કાંઈ થાય છે શેના માટે થાય છે? મિલકત હડપી જવા માટે જ થાય છે. અમારી જાણ બહાર નોંધ પ્રમાણિત કરાવી લીધી છે, જેની એક એક નીચે મુજબ કોઈ રજિસ્ટર દસ્તાવેજ. હવે આ નાના જવાબ તમારે રજૂ કરી દેવાના છે. આરે કે આ પ્રમાણેના તમારે જ વ્યવસ્થિત કરીને આપવાનું છે કે નોંધ જે દસ્તાવેજ રજૂ થયેલા છે એ લીગલ દસ્તાવેજ છે હા કે ના, લીગલ દસ્તાવેજ છે કે નહીં, લીગલ પ્રક્રિયા પૂરી થયેલી છે કે નહીં, તો હા કે ના. પાવર ઓફ એટર્નીથી થયું છે હા કે ના, તો તો વધારે ગુનેગાર થાય પાછું. એકસો પાંત્રીસ નોટિસ જતા સમયે બીજી હતી હા કે ના, નો બજી એટલે બજી જો નીકળી તો હોય, બજી છે કે નહીં એની વાત છે. સાધનિક કાગળ કઢાવતા તમને ખબર પડી જાય કે મને બજી નથી, તો પ્રક્રિયા હું કામ થઈ, સમજાણું? તો ઓલો વધારે ગુનેગાર થાય ઓલો ભેગો. એટલે આના પ્રશ્નોના જવાબ અગત્યના છે. જે અધિકારીને તમે જોડ્યો છે એ અધિકારી આના આધારે નક્કી થશે. રજિસ્ટર દસ્તાવેજ હોય ન હોય ને હલાવી લીધો છે તો એ વધારે ગુનેગાર થયો ને, કે અનરજિસ્ટર દસ્તાવેજ રાખીને વધારે સાવચેતી રાખવી જોઈએ. નિવેદનના આધારે હાલી જવાય નહીં. ભૂતકાળમાં આવું બધું ઘણું બધું થયેલું છે ને હજી કચ્છમાં અમુક એરિયાને ઘણું બધું થાય છે, માણસોને ખબર હોતી નથી. નો એકવાર ફાઇલમાં નાખી દે ને પછી ફાઇલની ધૂળ કોઈ ખંખેરતું હોય નથી અને એનો જ ભોગ છે એ ખેડૂત બને છે અને મિલકતું પચાવાઈ જાય છે.
પોલીસ ફરિયાદ જે તે સમયે થયેલી હતી કે નહીં, આ બહુ અગત્યની વસ્તુ છે. ના હોય તો બહુ વધારે સારું. દીવાની કે ફોજદારી કોઈ કેસ ચાલુ છે કે નહીં, સમિતિને એ પણ ખબર પડવી જોઈએ કે આ બાબતે કોઈ કેસ ચાલુ છે કે નહીં. હા કે ના હોય તો એનું વર્ણન આવે. જે જગ્યાએ હા આવે તો એનું વિગતવાર વર્ણન આવે, અથવા તો આ સાથે સામેલ છે અલગથી એ લખી નાખવાનું આવે. આમ આમ અરજદારની અરજ છે કે ભારતીય ફોજદારી ધારા, હવે અહીં શબ્દ ફેરવી નાખવાનો થાય, બોલી નાખો.
ભારતીય પદ્ધતિ ખોટું નિવેદન આપવું, સોગંદનામું કરવું ગુનાહિત કૃત્ય છે.
હમ આ બધું લખી નાખવાનું. તપાસ સમિતિ દ્વારા અહેવાલ કરી ગુનો દાખલ કરી કડકમાં કડક કાર્યવાહી કરવા અરજ. પછી બિડાણ તમારી પાસે જે હોય એ બધું આની સાથે જોડી દો, એટલે સીટ પાસે જાહે અને સીટ જે છે એને અહેવાલ. આગળ.